ઉપલેટાના વોર્ડ નંબર આઠના ખરાબ રસ્તાઓને લઈને સ્થાનિકો પરેશાન. અનેક વખત રજૂઆતો કરવા છતાં રસ્તાઓ બનતા ન હોવાના સ્થાનિકો દ્વારા કરાયા આક્ષેપ. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર આઠમાં રોડ રસ્તા વિકાસના કામો, સફાઈ વ્યવસ્થા, ખુલ્લી ગટરો સહિતના અનેક પ્રશ્નોને લઈને સ્થાનિક લોકોનો હલ્લાબોલ થયો છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વોર્ડ નંબર આઠમાં ઘણા વર્ષોથી રોડ બનવા પામ્યા નથી. રબારીવાસથી ગાધા તેમજ ઈસરા જવાના રસ્તા પર છેલ્લા ઘણા વર્ષોથી રોડ જેમનો તેમ જ જોવા મળી રહ્યો છે. આ રસ્તાને નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર માટે ખોદ્યા છે, પછી ફરી જેમનો તેમ રાખી દેવામાં આવતા અનેકવાર વાહનો તેમજ એસટી બસ પણ ફસાઈ ચૂકી છે, જેથી પ્રવાસીઓ તેમજ સ્થાનિકો અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં પણ આ વિસ્તારમાં અનેક જગ્યાએ ગટરની કુંડીઓ, ખુલ્લી ઢાંકણા અને કચરાના ઢગ સહિતના પ્રશ્નો ખૂબ જ તીવ્ર થતા જાય છે. વધી રહેલી ગંદકીને લઈને રોગચાળો ફેલવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે. રસ્તા પર આવતા બોગદા પડી જવા પામ્યા છે, જેની જાણ નગરપાલિકાના સત્તાધીશોને અનેકવાર સ્થાનિકોએ રજૂઆતો કરવા છતાં કોઈ પણ ઉકેલ આવતો નથી. વિકાસના આટલા બધા બણગા ફૂંકતી સરકાર ખરેખર આ પ્રકારનો વિકાસ કરી રહી છે કે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
મીડિયાવાળાને બોલાવીને મારું કહેવાનો મતલબ એ કે અહીંયા કોઈ સફાઈ કામદાર કે કોઈ આવતું નથી અને આ લોકો નગરપાલિકાવાળા એમ કહે છે કે આ રોડ છે એ મેઇન રોડ નથી. તો મેઇન રોડ નથી તો એનો મને જવાબ આપે કે આ મેઇન રોડ છે કે નથી. હું મામલતદારને, ચીફ ઓફિસરને અને પ્રમુખને શીખીને બોલાવીને આની રજૂઆત કરવા. સફાઈ કામદારો નથી આવતા કે કોઈ નથી આવતું ને આ આઠ મહિનાથી દસ મહિનાથી ખોદેલો પડ્યો છે, બરાબર. બીજામાં સાફ કરી ગયા છે, પાછા આવ્યા નથી. બીજા મહિનામાં સાફ કરી ગયા, પાછા આવ્યા નથી. ચોમાસાના દીનો ખોદેલો પડ્યો છે, કોઈ અહીંયા જવાબ દેતું નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ રોડ, રસ્તા, ગટરો, આ કુંડીના ઢાંકણા અને આ બુકડો તૂટી ગયેલો ને આ વીસ વર્ષથી આ રસ્તા બન્યા નથી, એનો ભ્રષ્ટાચાર થયો છે. એને બદલે હું તમને બતાવું અને નગરપાલિકા ચેક કરો કેટલો ભ્રષ્ટાચાર છે.
વિપુલ ધામેચા, Lokarpan.